અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પાલીતાણા હાઈવે ઉપર અકસ્માતો અટકાવવા ગૌરક્ષકો દ્વારા નિરાધાર પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ આસપાસના વિસ્તારમાં ગૌરક્ષકો દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવી રહી છે. તળાજાથી મહુવા જતા હાઈવે તેમજ તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા છે. અકસ્માતને અટકાવવા ગૌરક્ષકો દ્વારા કામગીરી કરવામાં આવે છે, ત્યારે આજે રાત્રિ દરમિયાન પણ તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા દ્વારા રસ્તે રઝળતા પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.